જય જવાન, જય કિસાન. ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ એટલે કે થગણોમાં. આજે ખોખીમાં પાણી પાવાનું હતું એટલે ખોખીમાં પાણી પાવા આવી ગયો છું. પણ ખોખીમાં પાણી પાવા આવ્યો તો ખોખીમાં આંટો માર્યો તો ખોખીમાં બહુ જ મચ્છી છે. એટલે આ સ્પેશિયલ એ માટે વિડીયો બનાવવો પડ્યો કે જે કોઈ મોટા ખેડૂત મિત્રો હોય, ખોખીમાં મચ્છી માટે કયો પેલો સ્પ્રે કરે છે, છંટકાવ કરે છે, એ માટે આ સ્પેશિયલ વિડીયો બનાવવો પડ્યો. એટલે હું તમને બતાવું કેવી મચ્છી છે અને આ મચ્છી પહેલાં સ્પ્રેમાં જલ્દી જાય એવો કંઈક ઉપાય આપજો મોટા ખેડૂત મિત્રો. હું તમને બતાવું કેટલી મચ્છી છે, એક એક છોડવી આમ તમે જોજો. આ જુઓ, આ બધી મચ્છી છે, આ બધી મચ્છી છે. આ તમે જુઓ, આ જુઓ, આ બધી આખા ભાગમાં આવી રીતે મચ્છી છે. તમે જરૂરથી કોમેન્ટ કરજો કે મચ્છી માટે કઈ કઈ દવા વાપરવી જોઈએ. અને હવે મળી છું નવા બ્લોગમાં. જય હિન્દ, જય ભારત.